જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 21/9/2025 ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે ડીસા સુધી ક્યારે આવશે મિત્રો? એટલે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તે અત્યાર સુધીમાં મહાદેવિયા ગામ સુધી આવી ગયું છે અને તે આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે, એટલે કોળીના ખાડા ભરાશે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે તે સરેરાશ ચાલુ રહેશે તો ડીસા સુધી પણ આવી જશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે ડીસા સુધી બનાસ નદીમાં પાણી ક્યારે આવશે? તો મિત્રો, હાલમાં મહાદેવી ગામ સુધી આવી ગયું છે અને ત્યાં આગળના કોળીના ખાડા ઊંડા છે એટલે તે ભરાશે તો ત્યાંથી મિત્રો ડીસા આવતું જોવા મળશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે મહાદેવીયા ગામે પાણી આવ્યું છે પણ ડીસા ક્યારે આવશે મિત્રો? કોળીના ખાડા બહુ ઊંડા છે, તે ખાડા ભરાશે અને પાણીની આવક સરેરાશ ચાલુ હશે તો ડીસા પણ આવી જતું જોવા મળશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.